અરે આશા, આવી ગઈ તું?
હા, આવી ગઈ.
પપ્પાને કેમ છે? એ મજામાં તો છે ને?
હા, પપ્પાની તબિયત એકદમ બરાબર છે, પણ એ તમને યાદ કરતા હતા. જો તમે આવ્યા હતે તો સારું થતે.
આશા, મારે તો આવું જ હતું, પણ હમણાં ઓફિસમાં કામ જ એટલું બધું હોય છે ને કે મારે ટાઈમ જ નથી રહેતો.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બેટા, સુખી રહો. બેટા, તારા ઘરે બધા મજામાં તો છે ને?
હા, બધા એકદમ મજામાં છે અને પપ્પાએ તમને રામ રામ કીધા છે.
રામ રામ. બેટા, મારે તને એક વાત પૂછવી છે.
હા, પૂછો ને.
બેટા, તારા લગ્નને બે મહિના થયા અને લગ્ન પછી અઠવાડિયામાં જ તું તારા પપ્પાના ઘરે ગઈ હતી આટો ખાવા, ત્યારે તારો ચેન ખોવાઈ ગયો હતો, હે ને?
હા, એ ચેન ખોવાઈ ગયો હતો. મેં એને શોધ્યો પણ મળ્યો નહીં.
બેટા, એ ચેન મને મળી ગયો છે.
બા, આ આ ચેન તમને ક્યાંથી મળ્યો?
પેલા ચંદુભાઈ સોનીની દુકાન છે ને, ત્યાંથી.
ચંદુ સોનીની દુકાનેથી? એટલે?
એટલે તારી વહુએ ચંદુભાઈ સોનીની દુકાને આ ચેન વેચી દીધો હતો. સરલા, આપણને બધાને પૂછ્યા વગર એ આવું કરી જ કેમ શકે? આ ચેજ તો આવે ને એટલે એને લેવી જ છે.
જુઓ ને તમે, એને સવાલનો જવાબ જોઈએ. વહુ, તમે ચેન વેચી નાખ્યો ને અમને એમ કીધું કે ચેન ખોવાઈ ગયો છે. તમે આટલું મોટું જૂઠું બોલ્યા અમારાથી?
એ આ તો હું ચંદુભાઈની દુકાને ગઈ હતી ને આ મારી કંઠી રિપેર કરાવવા, ત્યારે હું ચેન જોઈ ગઈ હતી અને મને ખબર પડી જ ગઈ હતી કે એ આનો જ ચેન છે.
મને માફ કરી દેજો, મારાથી ભૂલ થઈ ગઈ છે. મેં બધાને કહ્યું હતું કે મારો ચેન ખોવાઈ ગયો છે, પણ મેં એ વેચી નાખ્યો હતો.
પણ આશા વહુ, તમે આ ચેન શું કામ વેચી નાખ્યો એ અમને બધાને કહેશો તમે?
મારા મારા લગ્ન પછી મારા પપ્પાના માથે દેવું થઈ ગયું હતું અને મારા મારા મમ્મીના ઘરેણાં વેચીને એમણે મારા લગ્ન કરાવ્યા હતા. લગ્ન પછી દોડધામમાં એ બીમાર પડી ગયા અને એમની પાસે એમની દવા કરાવવાનાય પૈસા નહોતા, એટલે મેં ચેન વેચીને એ પૈસા એમને આપી દીધા.
પણ આશા વહુ, આ લગ્ન પછી તમારા બાપાને પૈસાની આવી તકલીફ હતી તો તમારે મને વાત કરાઈ ને, આ ચેન વેચવાની તમારે શું જરૂર હતી?
મને માફ કરી દો પપ્પા, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
માફી તો તને ત્યારે જ મળશે જ્યારે તું આ ચેનના પૈસા પાછા લઈ આવીશ. એક તોલાનો ચેન હતો. જા, આજે જ જા તારા બાપના ઘરે અને પચાસ હજાર રૂપિયા લઈ આવ, પછી જ તને માફી મળશે.
બા, હવે જવા દ્યો ને એ વાતને. આ નથી જોતા આપણે રૂપિયા, નકામી સમાજમાં આપણી હલકી થશે ને આપણી જ વાતો કરશે લોકો.
મનસુખ, જવા શું કામ દે? આ કાંઈ નાની વાત નથી. આ બાપ દીકરીએ મળીને ઘર ફોડી કરી છે, અને પણ આપણા ઘરમાં. જો આજે આપણે એને જવા દેશું ને તો કાલે બાપ દીકરી મળીને મોટા કાંડ કરશે. હવે ઊભી છે શું? જા, અત્યારે જ જા અને લઈ આવ પૈસા.
આશા બેટા, આજે પાછી આવી? ગઈકાલે તો તારી ઘરે ગઈ હતી. કેમ, કઈ શું થયું છે કાંઈ? બેટા, કેમ રડવા માંડી? શાની રહી જા. શું વાત છે? વાત કર મને.
પપ્પા, બે દિવસ પહેલા મેં તમને વાત કરી હતી ને કે મેં ઘરમાં કોઈને પણ કીધા વગર ચેન વેચી નાખ્યો છે.
હા બેટા, તે મને વાત તો કરી હતી, ત્યારે જ મેં કીધું હતું કે આ ખોટું થાય છે, પણ એ વાતનું અત્યારે શું છે?
બેટા, મને ખબર જ હતી કે ઘરમાં કોઈને ખબર પડી જાય ને તો ડખા થાય, અને અંતે આ જ થયું.
પપ્પા, મને તમે પચાસ હજાર રૂપિયા આપો. મારે મારા સાસુ સસરાને ચેનના રૂપિયા આપવા જ પડશે.
બેટા, તું કહીશ ને તો હું તને પચાસ હજાર રૂપિયા આપીશ, પણ મને એમ છે કે તારે સાસુ સસરાને એકવાર હું મળીને વાત કરું. બેટા, તું કહીશ ને તો હું તને પચાસ હજાર રૂપિયા આપીશ, પણ મને એમ થાય છે કે એકવાર તારી ઘરે આવીને બધાને વાત કરું કે તે આવું હું કામ કર્યું.
ના પપ્પા, તમારે ત્યાં નથી આવવાનું. તમે ખાલી મને પચાસ હજાર રૂપિયા આપી દો, બાકી હું ત્યાં સંભાળી લઈશ બધું.
ઠીક છે બેટા, હું તને પચાસ હજાર રૂપિયા આપું છું. લે બેટા, આ પચાસ હજાર રૂપિયા.
Thank you પપ્પા, પણ મને માફ કરી દેજો, મેં તમને બહુ તકલીફ આપી.
ના બેટા, એવું ન બોલ. દીકરી ક્યારેય બાપને તકલીફ નથી આપતી. અને બેટા, તારી સિવાય દુનિયામાં મારું બીજું છે કોણ? આ બધું તારું તો છે. તું ચિંતા ન કર, શાંતિથી ઘરે જા.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ બેટા, શાંતિથી પહોંચી જજો.
લો બા, આ પચાસ હજાર રૂપિયા.
વહુ, હા, કાલે બપોરે હું તિજોરીમાં રૂપિયા કાઢવા ગઈ ને તેમાં દસ હજાર રૂપિયા ઓછા હતા. ક્યાંક તે તો દસ હજાર રૂપિયા નથી લીધા ને?
નહીં મમ્મી, મેં પૈસા નથી લીધા. અરે મેં તો તિજોરીને હાથ પણ નથી લગાડ્યો.
તો તિજોરીમાંથી રૂપિયા તે નથી લીધા, રોહને નથી લીધા, અમે નથી લીધા, તો રૂપિયા કોણ તિજોરી ખાઈ ગઈ?
મમ્મી, મારો વિશ્વાસ કરો, હું સાચું કહું છું, મેં રૂપિયા નથી લીધા. અરે હું તો રૂપિયાને અડી પણ નથી.
બસ આશા, બસ. હવે તું કેટલું ખોટું બોલીશ? પૈસા તો તે જ લીધા હોવા જોઈએ. અમે લોકો પૈસાને હાથ પણ નથી લગાડ્યો, તિજોરીને પણ નથી અડ્યા, તો એમાંથી રૂપિયા જાય ક્યાં? અને મને ખબર જ છે, ખબર જ છે મને કે તું હાથની હલકી છો અને મનની મેલી છો.
બા, તમે મારા ઉપર વિશ્વાસ કરો. તમે તમે જેના કોને એના સોગંદ ખાઈને હું કહું છું કે મેં રૂપિયા નથી લીધા.
બસ, હવે તું ગમે એટલું સાચું કૂટીશ ને તોય અમે લોકો કોઈ નથી માનવાના. સો વાતની એક વાત, તું હાથની હલકી અને મેલી છો તો છો જ. હવે તો તું આ ઘર માટે જોખમ બની ગઈ છે, જોખમ. હવે તને આ ઘરમાં રાખવાની જ નથી. પણ હવે શું કરવું ને એ અમે વિચારશું, અમે વિચારશું હવે. બસ, હવે અહીંયા બેઠી છે શું? જા અંદર તારા રૂમમાં, અને હવે તારું શું કરવું ને એ અમે લોકો વિચારશું. જા.
કઈ ટીમમાં પૈસા નાખું? ભારતમાં નાખું? ધોની.
રોહન, તમે જ તિજોરીમાંથી દસ હજાર રૂપિયા લીધા છે ને?
હા, મેં લીધા હતા, પણ કેમ?
તો ઘરમાં તમે કોઈને કીધું કેમ નહીં કે તમે તિજોરીમાંથી પૈસા લીધા છે?
મને કેવું જરૂરી ન લાગ્યું એટલે મેં કોઈને નથી કીધું.
કેમ જરૂરી ન લાગ્યું એટલે?
કારણ કે આ ઘર મારું છે, એટલે મારે કોઈ પણ વસ્તુ લેવી હોય ને તો બધાને પૂછવા જવાની જરૂર નથી. હું પૂછ્યા વગર કઈ પણ વસ્તુ લઈ શકું છું.
હા, તમે પૂછ્યા વગર કોઈ પણ વસ્તુ લઈ શકો છો, પણ તમે ઘરમાં કોઈને રૂપિયાવાળી વાત નહીં કરીને એટલે બધા મારા ઉપર આરોપ મૂકે છે.
જો આશા, એ તો હું બધાને સમજાવી દઈશ પછી.
શું કહી દેશો તમે? ચલો અત્યારે જ ઊભા થાઓ અને બધાને કહી દો કે રૂપિયા તમે લીધા છે.
જો આશા, મેં તને કીધું ને, હું પછી બધાને કહી દઈશ અને સમજાવી દઈશ હું બધાને.
તમે કંઈ જ નહીં કહો, મને ખબર છે તમારા પેટમાં પાપ છે.
જો આશા, તું હવે વધારે પડતું બોલી રહી છે. મેં તને કીધું ને હું સમજાવી દઈશ.
વધારે પડતું હવે તમે કરી રહ્યા છો. તમારે કારણે મારે બધું ભોગવવું પડે છે. હવે ઘરવાળા મને આ ઘરમાંથી કાઢી મૂકશે.
જો આશા, તું જેવું વિચારે છે ને એવું કંઈ જ નહીં બને. હું છું ને તારી સાથે.
એવું જ બનશે. હવે આ લોકો મને ઘરની બહાર કાઢી મૂકશે અને હવે તો હું પણ અહીંયા નથી રહેવા માંગતી.
આશા બેટા,
પપ્પા, તમે અહીં?
હું તને તેડવા આવ્યો છું.
મને તેડવા? પણ કેમ?
ગઈકાલે તારા ગઢા સાસુનો ફોન આવ્યો હતો અને એ કે તમારી દીકરી હાથની હલકી છે અને મનની મેલી છે. પહેલા સોનાની ચેન વેચી નાખી અને હવે દસ હજાર રૂપિયાની ઘરમાં ચોરી કરી.
ના પપ્પા, મેં ચોરી નથી કરી, મેં રૂપિયા નથી લીધા.
બેટા, તારે સફાઈ આપવાની જરૂર નથી, મને મારા લોહી ઉપર વિશ્વાસ છે. પણ બેટા, તારી ઉપર આવા હાલ લગાડે હવે હું સહન નહીં કરું, હવે હું નહીં ચલાવી લઉં. તું કપડાં ભર, તારે હવે અહીંયા નથી રહેવાનું.
પપ્પા, આનો કોઈ બીજો રસ્તો નથી?
બેટા, તારી સામે જૂઠા આરોપોના મોટા પહાડ મૂકી દીધા છે આ લોકોએ, અને એ પહાડોને ચીરીને આગળ જવાનો કોઈ રસ્તો નથી. બેટા, તારે હવે અહીંથી પાછું વળવું જ પડશે. તારે હવે અહીં નથી રહેવાનું. તું કપડાનો ઠેલો ભર. હું તારી કોઈ વાત નથી માનવાનો. તું ઊભી થા અને જા ઠેલો ભર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શારદાબા, ફોનમાં તમે મને શું કહેતા હતા કે મારી દીકરીએ દસ હજાર રૂપિયાની ચોરી કરી છે એમ?
હા, તમારી છોકરીએ અમને પૂછ્યા વગર અમારા કબાટમાંથી દસ હજાર રૂપિયા લીધા છે. તમારી છોકરી હાથની હલકી છે.
મારી દીકરી હાથની હલકી નથી, પણ તમારો છોકરો છે ધાતનો હલકો.
પપ્પા, રેવા દો ને, કંઈ નથી કેવું.
નહીં, મારે કેવું જ છે આ લોકોને. એ લોકોને ખબર પડે કે તિજોરીમાંથી દસ હજાર રૂપિયા કોણે લીધા અને ચેન વેચી નાખ્યો ને એ હુકામ વેચી નાખ્યો ને, એ લોકોને ખબર પડે.
નટવરભાઈ, આમ ગોળ ગોળ વાત ન કરો. તમારે જે કેવું હોય ને એ ચોખ્ખું કહો તો અમને ખબર પડે.
પણ હું એ કહેવા માંગુ છું કે તિજોરીમાંથી દસ હજાર રૂપિયા મારી દીકરી આશાએ નહીં, પણ તમારા દીકરા રોહને લીધા હતા. આશાએ જે સોનાનો ચેન વેચી નાખ્યો હતો ને, એ પણ તમારા દીકરા રોહનના કહેવાથી જ વેચી નાખ્યો હતો.
આ રોહને આશા વહુનો ચેન વેચાવી નાખ્યો? પણ આ રોહને આશા વહુનો ચેન વેચ્યો શું કામે? અને એને વળી પૈસાની એવી શું જરૂર પડી ગઈ?
તમારો દીકરો રોહન ક્રિકેટનો એક નંબરનો સટ્ટાબાજ છે અને એક લાખ રૂપિયા હારી ગયો છે.
રોહન, આ નટવરભાઈ જે વાત કહી એ સાચી છે? તને પૂછું છું, આ તારા સસરા જે વાત કરે એ વાત સાચી છે?
હા પપ્પા, આ આ વાત સાચી છે. તો થોડા સમય પહેલા હું ક્રિકેટમાં એક મોટો સટ્ટો રમ્યો હતો અને એ સટ્ટામાં હું હું એક લાખ રૂપિયા હારી ગયો હતો. મારી પાસે બીજો કોઈ જ ઓપ્શન નહોતો. જો હું ઘરની તિજોરીમાંથી હા આટલા બધા રૂપિયા એક સાથે ઉપાડી લઉં તો તો તમને બધાને સાચી વાતની જાણ થઈ જાય એમ હતી. એટલે જ એટલે જ મેં આશાને દબાણ કરીને એનો સોનાનો ચેન વેચાવી નાખ્યો હતો.
નાલાયક, અમારી પીઠ પાછળ તું આવા ધંધા કરે છે, સટ્ટા રમે છે તું. તારા કારણે તો આજે તારા સસરાની સામે અમારે નીચા જોયા જેવું થાય છે. અને આ વહુનો ચેન વેચાવી નાખ્યો અને બિચારી એનો આરોપ પણ તે એમની ઉપર મૂકી દીધો.
પપ્પા પપ્પા મને માફ કરી દો. મારાથી મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. પણ આ હું તમને બધાને હવે વચન આપું છું કે આજ પછી હું આવું ક્યારેય નહીં કરું.
બા, જોઈ લીધું ને તમે બધાએ? મને તો વિશ્વાસ જ હતો કે આશા નિર્દોષ જ છે. આજે આ નાલાયકના કારણે આપણે આ નટવરભાઈને મોઢું દેખાડા જેવા નથી રહ્યા.
બેટા આશા, અમને તો આ બધી વાતની જાણ જ નહોતી, એટલે અજાણતામાં જ મેં તારી સાથે કેવું વર્તન કર્યું, તને ન બોલવાના વેણ કીધા. હવે મને એનો બહુ પસ્તાવો થાય છે બેટા, બહુ પસ્તાવો થાય છે.
બા, તમે તો આ ઘરના વડીલ છો, મારા મોટી માં જેવા છો, તમારે માફી નહીં માંગવાની હોય. અને બા, જે થયું ને એ બધું ભૂલી જાઓ.
નટવરભાઈ, અમે જાણે અજાણે તમારી દીકરીને ગુનેગાર સમજી બેઠા. અમારી આ બધાની ભૂલ વતી હું તમારી પાસે માફી માંગુ છું.
ના ના મનસુખભાઈ, આ બધું તો જિંદગીમાં હાલ્યા કરે અને સમયસર જો એનો રસ્તો થઈ જાય ને એ જ મહત્વનું છે.